જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવા છીએ ભેળ. ભેળ કેવી રીતે બનાવશું તો તમે પૂરો વિડીયો જોજો. તો મિત્રો, આજે આપણે લોકેશન બદલી દીધું છે, તમે જોઈ શકો છો.
તો હવે ભેળ બનાવીએ. મમરા જેઠા નાખવાના તારે.
એ બધું મિક્સ કરે.
અમારા ભલો કાકો છે, તમે તો નહીં હોય
બળે એવું કો, હે બળે એવું કો લ્યા.
ના.
ચમ
ચીડતો.
કેટલે ચાલે?
આ મમરા લાવી દીધા છે.
વર્ષ સુધી બનાવે પણ હા કશું
અમારા મફુ કાકા બેઠા છે.
મફુ
જાદુ જાદુ જાદુ.
મફુ બિચારા ખાય.
અમારો એક્ટર છે.
દેખાય અમારે તો
પછી તપેલું લાય મોટું. મોટા તપેલામાં શું બળશે?
આ છે ચટણી.
આ છે રગડો.
આ બધો સામાન છે પેલો બનાવવાનો, ભેળ બનાવવાનો.
પેલા આમથી બી વાટકા કાઢવું એમ છે કાઢી
વાટકા લઈ લે બે.
અરે
વિડીયો મોટો નહીં કરવાનો?
અરે, એક જ છે,
બીજો એ છે
એક વાટલું છે, વાટલું લારું તારું.
ચાલશે.
એ પેલો મોટો તપેલું પડે એમાં બધા હમાઈ રહી.
એટલે બધા નહીં બનાવવાના, એમાં ફાંખા બનાવતા.
ચાલે કેમ હરખા
તમે દિલુ કાકા ગોળ ચેણા પડો હતી.
હું કોઈ કડે લાવી ચાલે. હે
બધું લાવવાનું છે સામાન અમારે.
બધું પેલું ઓફિસ એમાં
નોખો બધું સામાન લાવવો છે એમાં નોખો.
આ સામાન તો પડ્યો છે ઘરે.
આ છે, આ શું છે આવ્યું?
ચટણી ચટણી.
મેઠી ચટણી.
આ તો તમે વીડિયો આબરૂ લઈ ગયા છો ચોરોના લીધે. હે એવું છે.
જાય.
ના ભાઈ,
બાપુ પોણી આવી ને.
મફુને મોઢામાં પાણી આવી ગયું છે. પપ્પુ તારે કોને મોઢામાં પાણી આવી ગયું છે?
આ તાર પ્યારા તો
મારે આવી ગયું છે થોડું થોડું પાણી તો.
પીએ જાય એમ છે, તરફ ને લાગે બી.
અમાર તો અમારે નહીં ખાવાના, તમારે ટેબલ ખાવાના ચાર.
એ તો અમે તમને નહીં આલવાના.
અમારા ટીમ વાળા જ ખાય આ તો.
તો અમે ચો ક્રિકેટ વાળા. સરસ મજાનો ભેળ બને છે એમ કહો, એમ કહેતા નહીં જરી.
એ તો હજી ખન સારી લાગે ને તો કહો. એમ ના
ભેળ હારી જ પણ છે ને અમે.
દેખાવાથી તો સારી લાગે.
અહીંયા
હવે બધાને આલી દઈએ.
રાહુલ ને આલો પેલી રાહુલ શીખર.
પણ પેલી બધી લઈ રે, મોય લઈ રે, રકમ લઈ રે. તું ચાર રકમ છે
ચાર તો તઈને જ લઈ છે.
કેમ ધ્યાન લાવી ના લાવી ઉમો પડી જાય ખાલી
આ પાઈ ઓલી પેલી વાત આર્યું.
વાટજી ના સારું લાગે. તો થોડી વધારે બનાવીએ.
છેલ્લેથી આમ
મફુ કાકા અમારા એકદમ શાંતિથી બેસે છે.
બેઠા છે ને શાંતિથી.
હા,
આવું ખાવા મળે તો મળશે આવતા નહીં કહો.
જાકુડે કી આલ્યું.
ભેળ તૈયાર થઈ ગઈ છે.
તમે જ નહીં ખાતા ને?
આ ભેળ નહીં ખાતા મારે.
ભલું કાકો ભેળ.
વન વાડચી માર દે. શ્યોર. પેલો મોફો ના મોફો લે, ચેક કર, ચેક કર, કેવું છે? કેવું બન્યું?
એક નંબર,
એક નંબર બન્યું. હવે તું બાબુ ચેક કર દે.
એક નંબર બનાવવામાં કોઈ ખામી જ નહીં.
તું ઈશ્વર ચેક કર,
એક નંબર બને.
તું ચેક કર. તું ભલા કાકા હાથે કઈ ચેક કરી હોય તમારે.
સરસ મજાની ભેળ બનાવી છે, સારી વાનગી છે,
શું બન્યું આમ?
સરસ બની છે,
હા, હું ચેક કરી લઉં. મિત્રો, ભેળ ખતરનાક બની છે.
બનાવવામાં કોઈ ખામી જ નહીં.
રાહુલ શેઠો બેઠો.
સરસ મજાની ભેળ છે. રણજીતભાઈ દાબીને ખાજો,
દાબીન
દાબીને જવાનો અમે.
હા તો બનાવી
હમ
હારી છે એટલે દાદી.
મારો કટ લે મૂકું. એક નંબર, એક નંબર.
પેલું ભોય
ફોન આવે રાવ જતો.
ના મેરા આવડ્યું.
એ ખતરનાક બની.
ભેળ બનાવવા કોઈ હોમ જ નહીં.
હમ નતું નહીં,
રાહુલ કા ચેવું છે કો?
પણ પપ્પા બધા જો ખાવા.
પતી ગયું ખાવાનું.
કેવી લાજી કો?
સરસ મજાની ભેળ છે.
કો કેવું મુકા? રાહુલ, તારે કો કેવું છે?
દારૂ થઈ રહેવા દે, પછી બોલશે રાહુલ.
પટી ગયું.
મારે પટી ગયું, બીજી બનાવજો મિત્રો. હવે બીજી બનાવીએ. એક પેલી પૂરી કરી નાખી છે.
બીજો બીજો રાઉન્ડ ચાલુ થયો.
મારે જ પડી જ છે એમાં.
તું ખાઈ રે, બધી બનાય.
આમાં મુકાન બેણી.
તમારે ખાવાની છે કે નહીં?
અમારે હવે નહીં ખાવાની, તાપી રહ્યા. ભેળ રણજીતને આપવાની છે વધારે.
હા, બાકી નહીં મને ખાવાનું.
રાહુલને હજુ પડી છે.
ખાવું એટલે મળતી રાવ હો નહીં.
તો મિત્રો, ભેળ બધી બનાવવામાં આવી છે.
ઓછી પડી.
હજુ તાપા નહીં બરોબર. ખલાસ થઈ ગઈ છે મફુને.
રાહુલને પતી ગઈ છે.
ચટણી રેડી થઈ હવે.
રણજીતને ચમચો વધારે આપજો, એને બહુ ભાવે છે ભેળ.
તો મને આપી થોડી,
મફુ કાકાને પણ વધારે આપજો.
હવે રાહુલને આલી દે. તું લઈ લે.
પાછી લાવ.
મને ખાય થોડી આલો ખાવ બસ.
ચમ
મન રાખવું જ પડે યાર મારું.
ફરી વાર બનાવી છે,
તો ફરી વાર જેવું બને છે?
મસ્ત.
સરસ બની છે, એક નંબર તમારી ભેળ બની છે.
તું રાહુલ ચેક કરી, જેવી બની? ખાવાની મજા આવે છે કે નહીં?
હા, મજા જાય. ભેળ એક નંબર બની.
તાપે મેથી ખાવાની, ભેળ ખાવાની મોજ.
ઠંડીમાં ભેળ ખાવાની મજા.
મિત્રો, ભેળ ખાવાની બહુ મજા આવે છે,
મોજ મોજ.
મોજે દરિયા છે. તું શું કરે બાબુ?
શું રહું?
સમસી ચેમ નહીં લાય સમસી?
ચમચી રણજીત ગયો બે, એને બહુ ભાવે એટલે બે ચમચી ખાય છે.
એક જ જીતવો કે હવે ભેળ માથે મત નાખો, મારું કે
તાપી રહ્યો.
તો મિત્રો, જગદીશ તાપી રહ્યો છે, અમે હજી નહીં તાપા. તું ખાઈને કેમેરો લે. બધા મળે છે.
એટલે હું કોમેન્ટ બોલું કઈ.
કોઈ કેવું છે?
તાપી રહા આપણે.
હવે અમારે સારી સારી વાનગીઓ બનાવી છે. આજે ભેળ હતો, સરસ મજાનો ભેળ બન્યો હતો.
કાલે વળી અલગ હશે.
જગદીશભાઈ, મુકેશભાઈ, રણજીતભાઈ અને રાહુલભાઈ સરસ સરસ મજાની વાનગીઓ બનાવે છે. તો તમામ ચાહક મિત્રોને નમ્ર વિનંતી કે કોમેન્ટ કરજો, શેર કરજો અને ભૂલે ચૂકે અમને બહુ શેર કરજો એવી અમારી વિનંતી છે. જય માતાજી.
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલ.
મારા મુકેશભાઈ કંઈક બોલશે.
કો મુકા કો કો
સબસ્ક્રાઈબ કાંઈ ભૂલતા નહીં.
મને તો દાદે સડી ગયું છે, બોલવાનું કોઈ હુજે એમ જ નહીં.
આપણને દાજે સડી છે, પણ હવે તાપી રે.
દાદે મેણાઈ ગયો ખાઈ ખાઈને.
આમ પટી ગઈ.
ખાલી તાપી રહ્યા છે, શું કોઈ હવે?
રણજીત ખાઈ ખાઈને મેણાઈ ગયો છે. આપણે હવે તાપી રહ્યા છે.
આમાં રાહુલ.
આ મોસાનો ટેકો લઈને બેઠો છે.
બસ હવે પૂરું.
તો મિત્રો, અમારો વિડીયો અહીંયા પૂરો થાય છે.
કેટલું લ્યા?
તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભાઈ એટલો ખાઈ ઘણું વધારે.
જય માતાજી.